એટલે ઠંડી જોરદાર ને જવાનું હતું ભૂત બંગલી.
હેલો.
ફોન લાય.
ફોન મારા તો હાથ જ.
નાટક ના કરે, હેડો લાય.
કાને પણ.
લે લાય ને પણ.
એ તો હાથી નહીં.
લે, લાય લે, લાય લે, લાય લે. ઠંડી લાગે અને એક તો લાય ફટાફટ.
એટલે હું આવું તો લે લે લે, અરે હાથ મારા જોમી જાય, લે પકડ.
ફોન લગાવું એને, પેલા અમને બોલાવી, એમને બીવા કે નહીં જોઈ લઈએ. ફોન લગાવું, કોને લગાવ? પેલા ચિંટુને લગાવું ને.
હાવ.
હાલો, અલે આવતો નહીં?
હા, આવું.
ફટાફટ આય, બીજો શું?
ઓવર મને તો બીક લાગે મારે.
હા, ફટાફટ આય હેડ. હાર ફટાફટ બીટું લગાવું, તું ફટાફટ આય.
આવ્યો.
તું લગાવું ફોન.
હાવ.
હાલો, અલે બીજે શું લે તમે બધા?
હા. અરે બે નહીં ખા બે હાથ ચૂ ફટાફટ.
બીજો.
ફટાફટ આવી જાય હેડ, બેઠે એ મંદિરે.
હા, રેડ આઈ ગયો.
એ હારું હેડ. એટલે મિતુલ એને લઈ જવું?
હવે એને લઈ જઈએ તાર.
ફોન લગાવું. એટલે મિતુલ, એટલે તારે આવું હો?
હા, હવે આઈ જાઓ.
તો જવાનું ખબર હે? ભૂત બંગલે. હા, તું હેડ.
બી ના જતો.
એ ડાબલી મોટો આવી ગયો લો.
રામ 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 રામ, નવા વર્ષના.
બીજે બધા ખબર હે મને, તમે બધા ફફડી ગયા હો, થથડી ગયા હો, તમે બધા થથડી ગયા હો.
યાર બીક લાગે છે યાર.
રામ રામ.
હવે બીટુડો ચોર્યો, પેલા બે જણા ચોર્યા,
રામ રામ. અરે હાચો છે તારે?
મને શી ખબર.
બતાવી લે, હાચો છે સાયકલ જો.
મોય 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 મોય.
હારું હેડો, પેલા બેન આવવા દો.
હું હાથ ગાયબ કરી નાખું.
અલે આ દેખાતું નહીં શું લે તને? નવાઈની સાયકલ લાવી દીધી હતી
અલે ઓય, અલે આલા સમજાય લે.
અલ્યા, મારા હાથ નહીં, મારા હાથ નહીં.
તે નવાઈની સાયકલ લાવી દીધી,
અરે
અલ્યા ભાઈબંધ અમે.
અરે સમજાય લે.
તને નહીં દેખાતું શું? હારા સાયકલ નહીં દેખાતું નહીં તને? બંકાઓ બેઠા અહીંયા.
તું તો બેસો જ
આ જો જો,
હા,
દિખાઈ નહીં દે, તું તો ઉડા ઉડી સાયકલ છે ઘૂસે લેતા હે.
અરે તું બરી લે, તારી હિન્દી મને હિન્દી નહીં ગુજરાતી નહીં આવડતું.
નહીં આવડતા, નહીં આવડતા સાયકલ જવાતા.
લે મને બીક લાગે.
તો નહીં આવડતા.
આવી ગયો, જોઈ લે બંકો આવી ગયો.
હા, મુતુ કાકા
ભૂત બંગલે જવાનું હેડો.
બધાને બીક લાગે.
અડાને જઈએ.
અરે પેલા કાર્યાને તો ફોન કર.
તો હતી જોયું ને ભૂત બંગલો કોણ?
પેલો કાર્યો.
કાર્ય નહીં લે.
એ ના આવે, એ ફટ્ટું હ.
એની તો બહુ લપકા લે.
અરે મને કહેતો કે મને ફોન કરજે કે.
પણ જોઈએ.
એ તો ના આવે, ખાલી રાતના નહીં, આ ના આવે.
હા, ફોન તો કરીને જો.
નહીં આવે લે,
નહીં આવે, હેડો.
દાડે ના આવે.
અરે
નહીં લેવાનું.
હારું હારું.
ના રે, એને જોઈને આપણે બીજા આપણે કાર્યો હોય.
તા હેડો,
એની આમાં કાકા થાય, ભાઈ કહું કાકા કહું.
એક તો પાછ આપણું બધું
તારે જે કેવું.
અરે સાયકલ લઈ લો ને, હેડો ને.
આવું લઈ લે.
ઓ રાધા રે.
લે માજા નહીં કરવાનું, પ્લાન જવાનું હો.
અલ્યા બંધ થાવ લે.
બોલ લગાવ, બોલ કાર્યન લગાવ ફોન, બોલ
લગાય કઈ લે, આવું હોય તો
હા લાગે.
તો બોલ લગાવ પેલા કાર્યન ફોન. તો થયો મન નાખું.
ફટાફટ આવી જાય.
હાલો, અરે આવું બોલે તારે ભૂત બંગલે.
હા, તો કાન ભૂત બંગલે મને બીક લાગે.
આ તો ના આવીશ, મને
હા, જો તો ખરી
કીધું તો ના.
ખબર જ હતી તારી ફાટી જવાની.
હા, આવો.
ના આવીશ,
એ આ યાર મેં મને તો બહુ બીક લાગે, મને તો હજુ ખાવાનું બાકી.
આવતો બહુ તો નહીં. હારું હેડો,
લે તું એ નવાઈ ની લાવ, મેલ દે ના ઘર.
હારું મેં લે.
નહીં લે, વીગી રહું. મેલ દે.
હવે મૂકી દે.
નહીં લેવી.
હારું હું ચલાવીશ હેડ.
નહીં ચલાવી.
ચાલ આવવાની નહીં લે.
હારું હેડો હેડો, મૂકી દે.
નાખી દે ને, કોઈ નહીં લઈ
બસ હેડો.
એ નાખવાની નહીં.
જવાનો. નવાઈ નહીં લાવ્યો હું તો.
એ બંકા.
આ બધાને ઠંડી લાગે ને બીખાઈ લાગે લાગે.
ઓએ મારા ભાઈનો ફોન આવ્યો, બોલે.
આઘું બહુ હોય આ લોકો ભૂતનો શોખ જોવાનું.
પૂછતો
હાલો.
હલો, ચોહુ ચોનું જવું ચો જાસ ચો જો લે,
હા, અહીંયા હું. હારું હેન ઘરે આવું, હારું હેન ઘરે આવું.
જલ્દી આય.
એ
હવે ના લઈ જવાનું આનો.
લે લે ઉઠાઈ દે લે હેડ.
ઓય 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 ઓય, અરે ઓય, ના કરશો ને ભાઈ, બહુ ખતરનાક છે, હમણાં મારી નાખશે.
લે. એવું
પસરાઈ પસરાઈ
હવે જવાના
ઓ મને તો
મારા.
આવી ગયો.
કશું ના કે
આપણે જઈએ હાલો.
હવે આપણે
હેડ હેડ.
આપણે તો ત્યારે જ રે.
જવાનું.
હવે
અલ્યા
પેલો કાજરો આવ્યો તો યાર હતું પઠ્ઠા જેવો હતો.
તને બીક લાગે?
અરે હવે મારા સાયકલ તો માપવા મને મારશે લે.
અરે પણ
અલ્યા
આય જતો નથી.
મારા સાયકલ કોઈ માપવા નહીં મારે. આજે જ લાવ્યો હું.
માથે તો ખરી.
અલે ઓય ભાઈ, સાયકલ તો પડી, હું તો આજે જ લાવ્યો. કોક ચોરી બોરી કરી જાય, માપવા મને મારશે.
હું નહીં જવા દઉં તને.
અરે આ જવા તો તને ભરોસો નહીં?
બે હવે તો ચાલો જ રે.
ઉભો, તને કોઈ ઘેર મારે?
માં આપવા મારા જ છે ને.
એમને વધારે તને કોઈ ઘેર મારે તો બારે હું તને મારું છે.
હાથ નહીં મારે કેટલો ઠરી જાય હતી.
હાથ ના એના.
હા તેવું કરવું
અલે ઓ મને મારશે લે, હું જઉં કે.
એટલે શું કરવું આપણે ત્યાં જઈશું.
હવે તો થઈ ગયું.
હેડો તું.
હવે તો હું જઉં.
જવા દે, આને તો બીક લાગે તો મને ખબર પડી ગઈ.
ડોન ડોન બાપુ ડોન.
એ બીક પડતો.
અલે હમણાં કોઈ ના થાય. હેલો
હા તારે હવે પે જઈને લપકા રે તું નહીં જાય પાહો.
તારે
આ બધા ના ના ગયા તે લપતા હતા આપણે પાંચ જણા હતા.
અમે ના આવીએ. અરે તને આજે બોલાવ્યું.
મને આજે બોલાય પણ મેં જોયું છે મીએ ને.
અલે પેલી બધું આવો તો ખબર પડે.
હા
અમે
એ તારા કોકનો ફોન આવતો હતો.
બરાબર
એટલે મારા કાકાનો, મારા કાકાનો.
રિંગ વાગે મેં મારો
હું ફોન ઘેર મૂકીને આવ્યો એટલે. હાલો.
હલો
એટલે આનામ તો સંભળાતું નહીં. હાલો
હલો
સંભળાશે. હાલો બોલો.
હલો, ચોહુ
એટલે મણિનગર ચા પીવા આવ્યો હતો.
સાચું બોલતો?
અહીંયા વિડીયો આપણે પેલું નહીં ઇન્સ્ટાગ્રામનો વિડીયો શૂટિંગ કરતા
હા,
બધા આવતા રહ્યા કે
તે બનાવવા આવ્યા હતા.
ખાતાર માની શોગન,
બ્લોગ બનાવવા હતા કાકા, બ્લોગ બનાવવા,
માની સોગન બસ.
સાચું બોલે ને?
વોન્ટેડ બ્લોગ.
ઓવો ઓવો ઓવો.
બ્લોક બોક નહીં બોલાવ, તું ઘેર આય ફટાફટ.
ચમ?
આય તું ખાલી, તારી વાત મળી, તું ફટાફટ આય ને કે હું તો આવીશ.
અરે મારે જવું હ. એટલે મારે જવું હ.
તો આવીશ ને તો વધારે મારી શેંગ કરતા ઘેર આવી જા.
એ હારું હેડો.
આય જલ્દી.
હવે કરું
શું કહે અમે બે જઈશું.
હું કરું?
તમે
હું જઉં? હેડો તો જય માતાજી.
અને તો મારે જપ કરે લ્યા. હે હવે તો કલા કેરી ના કેલા આયા. હે આવો જ જેવું કરે તો હું તો આવ્યો.
અલે આ મને તો બીક લાગવા ડરું ચડી ગયું.
લે તારો ફોન આવ્યો લાગે.
ફોન આવ્યો ના, હું તો આવ્યો ગયા.
લે આને લપકાય તો.
એ માર ન તો પીવો.